નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TAT માધ્યમિક જેમાં Grant In Aid જેના બધા જ વિષયોનું અંદાજિત મેરીટ આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. અગાઉ આપણે TAT માધ્યમિક જેમાં સરકારીના બધા જ વિષયોનું અંદાજિત મેરિટનો વીડિયો બનાવીને મૂકેલો છે. એ વીડિયો તમે જોવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ વિડીયોની લિંક નીચે મૂકેલી છે, જ્યાંથી તમે એ લિંક ઓપન કરીને વીડિયો જોઈ શકો છો. મિત્રો, આ ઉપરાંત TAT ઉચ્ચતર માધ્યમિક જેમાં સરકારી અને Grant In Aid બંનેના આપણે અંદાજિત મેરિટના વીડિયો એ પણ મૂકેલા છે. એ વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈએ છીએ, ત્યાંથી તમે લિંક ઓપન કરીને જોઈ શકો છો. મિત્રો, એક વાત ક્લિયર કરી દઈએ કે આ મેરિટ જે છે એ જીએમએલના આધારે બનાવેલું છે. આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકમાં ઘણા બધા ઉમેદવારો લાગી જશે, માટે આપણે જે આ મેરિટ બનાવ્યું છે એ જે કટઓફ છે એનાથી પણ ઘણું નીચે જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, બરાબર. છતાં આપણે જનરલ મેરિટ લિસ્ટમાં, માધ્યમિકના જનરલ મેરિટ લિસ્ટમાં જે નામો છે, જે લિસ્ટ છે એના આધારે આપણે બધા જ વિષયોનું અંદાજિત મેરિટ બનાવેલું છે. તો તમારી સમક્ષ આ અંદાજિત મેરિટનો વીડિયો મૂકી રહ્યો છું. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો TAT માધ્યમિક Grant In Aid બધા જ વિષયોનું અંદાજિત મેરિટ સબ્જેક્ટ બતાવેલા છે. ત્યાર પછી કેટેગરી જનરલ છે, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી અને એસટી. સૌથી પહેલાં કોમ્પ્યુટરનું સબ્જેક્ટ, તેમાં જોઈએ કે જનરલનું મેરિટ એકસો સુડતાલીસે અટકે છે, ઈડબ્લ્યુએસ એકસો એકતાલીસ, એસસી કેટેગરી એકસો ચુમ્માલીસ, એસઈબીસી એકસો પિસ્તાલીસ અને એસટી કેટેગરી એકસો એકતાલીસ. ત્યાર પછી ડ્રોઈંગ, જેમાં એસસી, એસઈબીસી અને એસટી જેમાં ડેશ બતાવેલી છે, મતલબ કે એ કેટેગરીની કોઈ જગ્યાઓ છે નહીં. ત્યારબાદ ઇંગ્લિશ સબ્જેક્ટ એવો છે કે જેમાં ઉચ્ચતર માધ્યમિકમાં ઇંગ્લિશની જગ્યાઓ વધારે છે, ઉમેદવારો ઓછા છે, માટે ઘણા બધા ઉમેદવારો ટૂંકમાં ઘણી બધી જગ્યાઓ ખાલી પડે છે. એટલે ઇંગ્લિશ એક એવો સબ્જેક્ટ છે કે માધ્યમિકમાં પણ એનું મેરિટ જે છે ઘણું બધું નીચે જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. છતાં એસટી કેટેગરીમાં તો એકસો ને એકવીસ સુધી એનું કટઓફ આવી જાય છે. ગુજરાતી વિષયની વાત કરીએ કે અહીંયા આપણને ખાસું બધું ઊંચું મેરિટ જોવા મળે છે, પરંતુ ગુજરાતી સબ્જેક્ટ પણ એક એવો સબ્જેક્ટ છે કે એમાં ઉચ્ચતર માધ્યમિકમાં ઘણા બધા ઉમેદવારો લાગી જાય એમ છે, જેમનું લિસ્ટ માધ્યમિકમાં જે માધ્યમિકના લિસ્ટમાં પણ તેઓનું નામ છે, માટે આ વિષયનું પણ મેરિટ નીચું જવાની સંભાવના રહેલી છે. હિન્દી સબ્જેક્ટ જોઈ શકો છો. ત્યાર પછી મેથ્સ મેથ્સ સાયન્સની વાત કરીએ તો મેથ્સ સાયન્સનું મેરિટ પણ એસટી કેટેગરીમાં આપણને છેક નીચું જતું જોવા મળે છે. ફિઝિકલ એજ્યુકેશનની વાત કરીએ તો એનું મેરિટ પણ તમે જોઈ શકો છો. સંસ્કૃત વિષયની જગ્યાઓ ઓછી છે, માટે એનું મેરિટ થોડું ઊંચું જોવા આપણને મળે છે.
સોશિયલ સાયન્સ એક એવો સબ્જેક્ટ છે કે આ પણ ગુજરાતી અને અંગ્રેજી જેવો જ વિષય છે. ઉચ્ચતર માધ્યમિકમાં ઘણા બધા વિષયોમાં જે ઉમેદવારો લાગી જવાના છે તેઓના નામ માધ્યમિકમાં પણ છે, બરાબર? એટલે આનું પણ સોશિયલ સાયન્સનું મેરિટ પણ ઘણું બધું નીચે જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો, આ થયું માધ્યમિક ગ્રાન્ટ ઇન એડનું અંદાજિત મેરિટ. ફરી એકવાર જણાવી દઈએ કે આ એક અંદાજિત મેરિટ છે, પરંતુ સેવન સ્ટેપ પદ્ધતિ હોય કે મહિલા અનામત હોય, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને આપણે આ કટઓફ બનાવેલું છે. આ મેરિટ બાબતે અથવા વિડીયો બાબતે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.